વિષય ગણિત, પ્રકરણ 1, સંખ્યા પરિચય, ધોરણ 6. આજે આપણે એકમો વચ્ચેનો સંખ્યાત્મક સંબંધ મેળવતા શીખીશું. આપણે બેટા આગળના પિરિયડમાં જોઈ ગયા, શું જોઈ ગયા? રાશિ. ઓકે, એમાં બે રાશિની આપણે વાત કરવાની હતી. એક હતું <laughs> આંતરરાષ્ટ્રીય થઈ ગયું, અને બીજી રાશિ કઈ હતી? વજન. ઓકે, પાછું અંતર, પાછું આપણા જેવું ના થાય આંતરરાષ્ટ્રીયનું. સારું, અંતર, અંતર આપણે જેમાં માપીએ છીએ ને એ એનો કહેવાય એકમ. અંતર જેમાં માપીએ એ શું કે બેટા? એનો એકમ. તો આપણે વાત કરી હતી બેટા અંતરની. અંતરના આપણા એકમો, મેઇન એકમ કયો હતો બેટા? અંતરનો એકમ મેઇન, અંતરનો મુખ્ય એકમ કયો હતો? તો મીટર. યાદ આવ્યું બેટા? કયો એકમ હતો? મીટર. મીટરથી જે નાના હતા બેટા એના નાના એકમો કહેતા હતા. નાના એકમોમાં કયો હતું બેટા? તો મિલીમીટર. મિલીમીટર. તો આના આપણે જો મી મી શું કહેતા બેટા? મી મી. પછી એનાથી મોટો કયો બેટા? સેન્ટીમીટર. તો એને આપણે બોલતા હતા સેમી, સેમી. ઓકે, મેઇન એકમ મીટર થઈ ગયો. સારું, પછી આપણા જમણી બાજુ જઈએ તો મોટો એકમ કયો હતો બેટા? કિલોમીટર, કે જેને આપણે કહેતા કીમી. શું કહેતા બેટા? કીમી. ઓકે, તો કી અને મી એના કિલોમીટર. સારું, તો ફરી રિપીટ કરો બેટા. અંતર એનો મુખ્ય એકમ કયો? મીટર. એટલે પરીક્ષામાં પૂછાય કે અંતરનો મુખ્ય એકમ અથવા પ્રમાણભૂત એકમ કયો? તો મીટર. અને નાના એકમો, તો મીટરથી નાના એકમો કયા બેટા? Millimetre, centimetre. Okay, અને મીટરથી મોટો એકમ કયો? કિલોમીટર. ચલો ક્લિયર બેટા? પછી આપણા સંબંધો જોયા હતા, હે ને? તો મેં તમને વાત કરી હતી બેટા, માપપટ્ટી બતાવી હતી, યાદ આવી બેટા? હા, તો મને એક કોઈ કહેશે બેટા, 1 સેન્ટીમીટર એમાં કેટલા મિલીમીટર હોય? 1 સેન્ટીમીટરમાં, 1 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીમી, મિલીમીટર. બોલો બેટા. 10 મિલીમીટર. કેટલા બેટા? 10. 1 સેન્ટીમીટરમાં 10 કાપા હતા ને માપપટ્ટીના, અને તમારી માપપટ્ટી તમે લેશો એના અંદર પણ તમને એ દેખાશે. ઓકે, પછી મને કહો બેટા કે 1 મીટર હોય એની અંદર કેટલા સેન્ટીમીટર હોય? 1 મીટરમાં કેટલા સેન્ટીમીટર? બોલો બેટા. ખોટું. 100 સેન્ટીમીટર. વેરી ગુડ બેટા. આ બધું યાદ રાખવું પડશે તમારે બેટા. 1 મીટરમાં કેટલા સેન્ટીમીટર? 100 સેન્ટીમીટર. ઓકે, પછી હું તમને કહું 1 કિલોમીટર કિમી, એમાં કેટલા મીટર હોય 1 કિલોમીટરમાં? કિમી મીટર. ઓકે, 1 કિલોમીટરમાં કેટલા મીટર? 1000. વેરી ગુડ બેટા. અને આમે તમારે યાદ રાખવાનું બેટા, શું યાદ રાખવાનું? કે કિલો, કિલોનો અર્થ શું થાય બેટા? 1000. 1 કિલોનો અર્થ શું થાય બેટા? 1000.
ઓકે, હા, જેમ કે 1 કિલોગ્રામ એટલે 1000 ગ્રામ, એટલે કિલોનો અર્થ 1000 થાય. કિલોનો અર્થ શું થાય બેટા? 1000. તો એક આ સંખ્યાત્મક સંબંધો તમારે યાદ રાખવા પડશે. હવે એના પરથી આપણે દાખલા ઉપર જઈએ અને દાખલા ઉપર જવા માટે પહેલાં હું તમને એક વસ્તુ શીખવાડું, એ તમારે ધ્યાનથી જોવાનું છે અને શીખી લેવાનું છે. દાખલા તરીકે મારે આવું કરું છું બેટા, 50 ભાગ્યા 70 ભાગાકાર કહેવાય. શું કહેવાય ને? ભાગાકાર. બોલો તો બેટા, 50 ભાગ્યા 70. તો જુઓ, આ પાછળની શું ને તો આ રીતના ઉડાડી દેવાની. ઓકે, હા, તો જવાબ શું આવ્યો બેટા? 5 ભાગ્યા 7. ઓકે, હા, એકચ્યુઅલીમાં ભાગાકાર એ રીતના કર્યો, કેવી રીતના કર્યો? તો 10 5 50, 10ના ઘડિયામાં 50 આવે છે, 10 5 50, અને 10ના ઘડિયામાં 70 પણ આવે છે, 10 7 70, એટલે જવાબ આવ્યો 5 ભાગ્યા 7. એકચ્યુઅલીમાં આપણે એમ કરીએ છીએ, પણ એ લાંબુ થાય એના એમાં એ ના થાય એટલા માટે આપણે શું કરવાનું? પાછળની શૂન્ય ઉડાડી દેવાની. તો આવડી ગયું બેટા? ચલો એક બે દાખલા એવા જોઈએ એટલે તમને પ્રેક્ટિસ થઈ જાય ભાગાકાર કરવાની. ઓકે, ચલો બીજો દાખલો જોઈએ પ્રેક્ટિસ માટે. આ તો ખાલી 60 ભાગ્યા 70, તો શૂન્ય શૂન્ય ઉડાડી દે ને બેટા, આમ કઈ એક જ વખત આમ કઈ લીટો મારી દેવાનો, ઉડાડી દીધી કહેવાય. શું કહેવાય? ઉડાડી દીધી, એટલે ભાગાકાર કરી દીધો એમ કહેવાનો અર્થ. ઓકે, તો શું આવ્યું બેટા જવાબ? 6 ભાગ્યા. ઓકે, એક બીજો દાખલો જોઈએ, 8000 ભાગ્યા 100. તો કેટલી શૂન્ય ઉડશે? જો એક ગઈ, ઉપર નીચેથી જ ઉડાડવાની, અંશ અને છેદમાંથી. આ ઉપરવાળું અંશ કહેવાય, આ અંશ કહેવાય, અને નીચેવાળું શું કહેવાય બેટા? નીચેવાળું છેદ, ઉપરવાળું અંશ, નીચેવાળું છેદ. ચલો ફરી અંશમાંથી અને છેદમાંથી એક એક શૂન્ય જતી રહેશે, એટલે શું આવ્યું બેટા? તો 80 ભાગ્યા, હવે ભાગાકારમાં નીચે એક છેદમાં કોઈ દિવસે એક લખવાનો નહીં. કેમ? કારણ કે ભાઈ 80 ભાગ્યા 1 કરશો તો જવાબ તમને 80 જ મળે. શું મળે બેટા? 80. આવું કરો તમે દાખલા તરીકે, જો આવું હોય 5 ભાગ્યા 1 કરો તો 5 ભાગ્યા 1 કર્યું તો 1 5 5, તો શું જવાબ આવ્યો બેટા? 5 જ જવાબ આવી ગયો ને, હે ને? એટલા માટે 80 ભાગ્યા 1 કરો જવાબ શું આવી જાય? 80 જઈએ. આવું કરો તમે બેટા, 80 ભાગ્યા 1 તો 1 8 8, શૂન્ય ઉપર જાય શૂન્ય, 1 0 0, તો કેટલો જવાબ આવી ગયો? 80 આવી ગયો ને 80. ઓકે, તો નીચે છેદમાં 1 હોય તો લખવાનો નહીં. ખબર પડી ગઈ બેટા? ચલો ઉતારી દો. ચલો બેટા, નાના એકમમાંથી મોટા એકમમાં જવું. હું તમને આ શીખવાડું છું, નાના એકમમાંથી મોટા એકમમાં જવું. હા, દાખલા તરીકે પહેલો જ દાખલો કે જોજો, નાનો એકમ આપેલો હશે અને એના પરથી મોટો એકમ શોધવાનો, સંખ્યાત્મક સંબંધ મેળવવાનો. ઓકે, તો જુઓ દાખલા તરીકે હું અહીંયા લખું શું લખ્યું બેટા? 1000 મિલીમીટર, મીમી એટલે મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? આવું પૂછ્યું બેટા, 1000 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો મિલીમીટર મોટા કે સેન્ટીમીટર મોટા? સેન્ટીમીટર મોટા. મોટા ને બેટા? એટલે નાના એકમમાંથી આ કેવો એકમ બેટા? નાનો. અને આ કેવો એકમ બેટા? મોટો. તો શોધવાનો કયો છે બેટા? મોટો. કેટલા સેન્ટીમીટર એટલે સેન્ટીમીટર શોધવાનો તમારે, એટલે મોટો એકમ તમારે શોધવાનો છે બેટા. નાનો એકમ આપેલો છે, 1000 આપેલા તમને, 1000 મિલીમીટર આપેલા છે. ચલો ક્લિયર બેટા? તો અહીંયા તમારે યાદ રાખવાનું, નાના એકમમાંથી મોટા એકમમાં જવું હોય તો આ યાદ રાખવાનું, નામોભા. શું યાદ રાખવાનું બેટા? નામોભા. એનો મતલબ શું પેલા હું તમને એ સમજાવી દઉં. નામોભાનો ના એટલે નાનો એકમ, મો એટલે મોટો એકમ અને ભા એટલે ભાગાકાર. એટલે ભાગાકારની ક્રિયા કરવાની કેવી રીતના કરવાની તે અમે એ જોઈ લો પહેલા. તો પહેલા ઉપર લખી દેવાનો નાનો એકમ. કયો એકમ લખી દેવાનો બેટા? નાનો એકમ. નીચે મોટા એકમ વચ્ચેનો જે સંબંધ છે બેટા એ, એટલે અહીંયા લખું મોટા એકમ વચ્ચેનો સંબંધ. ઓકે, જસ્ટ મિનિટ. નાનો એકમ ભાગ્યા મોટા એકમ વચ્ચેનો સંબંધ. ચલો અહીંયા જુઓ, નાનો એકમ કેટલો આપેલો બેટા? 1000 મિલીમીટર. ઓકે, તો અહીં લખી દેવાના 1000. ઓકે, ભાગ્યા મોટા એકમ વચ્ચેનો સંબંધ એટલે 1 મિલીમીટર બરાબર 1 સેન્ટીમીટરમાં કેટલા મિલીમીટર હોય? 1 સેન્ટીમીટરમાં કેટલા મિલીમીટર? હમણાં લખાઈ દઉં ને, કેટલા? 10. એટલે ભાગ્યા કેટલા કરી દેવાના? 10. બે વચ્ચેનો સંબંધ કેટલો હતો? 10નો જ હતો ને બેટા. મિલીમીટર અને સેન્ટીમીટર વચ્ચેનો સંબંધ કેટલો હતો? 10નો. હવે જો ભાગાકાર કરીએ તો આ એક શૂન્ય જતી રહી, હા ને? તો કેટલો જવાબ આવ્યો બેટા? 100. કેટલો જવાબ આવ્યો બેટા? 100. તો અહીંયા આવશે જવાબ 100 સેન્ટીમીટર. ખબર પડી ગઈ બેટા? બીજો એક દાખલો જોઈએ, જુઓ એક ખ્યાલ આવી જાય તમને. કેટલા લખ્યા
50,000 મીટર પર 50,000 મીટર.
બોલો? બરાબર ખાલી જગ્યા કિલોમીટર. તો આ કેવો એકમ બેટા? નાનો. અને જે શોધવાનો છે કયો બેટા? મોટો.
મોટો શોધવાનો છે બેટા, એટલે નામો ભા, નામો ભા. તો અહીંયા જુઓ, બરાબર કરવાનું બેટા. ઓકે, પહેલા કેટલા લખી દેવાના? નાનો એકમ લખી દેવાનો. કેટલા છે બેટા એના? 50,000. ઓકે, પછી કિલોમીટર અને મીટર વચ્ચેનો સંબંધ કયો હતો? 1000નો. તો નીચે કેટલા કરી દેવાના? 1000. ખબર પડી? જો ઉપર નીચેથી અંશ અંશછેદમાંથી એક એક શૂન્ય જઈ, ફરી એક એક જશે, ફરી એક એક જશે, તો કેટલા આવે બેટા? 50. તો અહીંયા લખી દેવાનું 50 કિલોમીટર. ક્લિયર? ચલો બે દાખલા ગણી ગાલો. ચલો બેટા, ત્રીજો દાખલો જાતે કરજો. 70,000 મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર. આ જાતે કરો. 70,000 મીટર બરાબર ખાલી જગ્યા કિલોમીટર. તો પેલા નક્કી કરો કે નાનો એકમ આપેલો છે કે મોટો એકમ? તો નાનો એકમ આપેલો છે, નક્કી કરી દીધું. અને શોધવાનો કયો બેટા? મોટો એકમ. તો જે શોધવાનો છે એ મોટો એકમ, તો એના માટે શું કરીશું? કઈ ક્રિયા? તો એના માટે બે ક્રિયા હોય, કંઈ તો ભાગાકારની ક્રિયા, કંઈ તો ગુણાકારની ક્રિયા. પણ આપણે યાદ રાખવાનું કીધું ના મો ભા, એટલે નાનો એકમ આપેલો હોય અને મોટો એકમ શોધવાનો હોય તો કઈ ક્રિયા કરવાની? ભાગાકાર. ના મો ભા. તો અહીંયા લખી દેવાનું પહેલા 70,000 મીટર બરાબર 70,000 લખી દેવાના. ઉપર કેટલા લખી દેવાના બેટા? 70,000 ભાગ્યા અહીંયા કિલોમીટરમાં જવાનું છે ને, તો મીટર અને કિલોમીટર વચ્ચે કેટલાનો સંબંધ? 1000નો સંબંધ. કેટલાનો સંબંધ બેટા? 1000. એટલે ભાગ્યા 1000 કરી દેવાના. ઓકે, 1 0 1 0 1 0 1 0 1 0 1 0, તો કેટલા કિલોમીટર? 70 કિલોમીટર. પણ આ રીતના લખજો એક્ઝેક્ટલી. હવે આ રીતના લખતા શીખી આવો. ઓકે, આ રીતના લખી નાખો. ચલો બધા અહીંયા જોજો બેટા, ત્રીજો દાખલો. 50,000 સેન્ટીમીટર બરાબર ખાલી જગ્યા મીટર. આવો દાખલો છે. તો સેન્ટીમીટર નાનો એકમ કે મોટો એકમ? નાનો. મીટર કેવો બેટા? મોટો. તો નાનામાંથી મોટામાં જવાનું છે, તો કઈ ક્રિયા કરશો બેટા? ભાગાકાર. તો અહીંયા લખી દેવાનું, જો આ રહ્યું છે આપેલું એ લખી દેવાનું. 50,000 સેન્ટીમીટર બરાબર 50,000, પછી સેન્ટીમીટર કાઢી નાખવાનું. ઓકે, ને અહીંયા શું લખી દેવાનું બેટા? મીટર. પણ મીટર લખે એટલે કેટલા વડે ભાગવાનું? તો સેન્ટીમીટર અને મીટર વચ્ચેનો સંબંધ કયો હતો બેટા? 10નો, 100નો કે 1000નો? સેન્ટીમીટર અને મીટરની વાત છે. અરે યાર, આવું યાર, 100નો સંબંધ. મીટર અને સેન્ટીમીટર વચ્ચે કેટલાનો સંબંધ હતો? 100નો. તો ભાગ્યા 100, એટલે 1 0 ગઈ, 1 0 ગઈ, 1 0 ગઈ, 1 0. કેટલા વધ્યા બેટા? 500, 500 મીટર. ઓકે, ચોથો દાખલો બેટા જાતે ગણજો હવે.
ફાવશે બેટા? 75,000 મિલીમીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર. તો કયા? પેલા તો ભાગાકારની ક્રિયા, નાના એકમમાંથી મોટા એકમમાં. મિલીમીટર અને સેન્ટીમીટર વચ્ચે કેટલાનો સંબંધ? મિલીમીટર સેન્ટીમીટર વચ્ચે કેટલાનો સંબંધ છે? 10નો, 100નો કે 1000નો? 10નો. વેરી ગુડ બેટા, એટલે ભાગ્યા 10 થશે. બેટા વાત નહીં, અહીંયા નાખો. મિલીમીટર અને સેન્ટીમીટર, એમાં નાના મિલીમીટર, મોટા સેન્ટીમીટર, અને મોટા શોધવાના છે. તો મોટા જ્યારે એકમ શોધવાનો હોય ત્યારે કઈ ક્રિયા? ભાગાકારની ક્રિયા. ઓકે, તો અહીંયા લખીએ 75,000 મિલીમીટર બરાબર 75,000 ભાગ્યા કેટલા કરીએ તો સેન્ટીમીટર બની જાય? તો 10. તો ભાગ્યા 10 કરીએ તો શું બની જશે બેટા? સેન્ટીમીટર. એક એક શૂન્ય જતી રહી બેટા. તો 75ના પાછળ બે મીંડા એટલે 7500 સેન્ટીમીટર, એટલે 7500 સેન્ટીમીટર. ઓકે, અને આ જ રીતના જો મોટો એકમ આપેલો હોય અને નાનો એકમ શોધવાનો હોય, કયો એકમ આપેલો હોય? મોટો. અને કયો શોધવાનો હોય? નાનો. તો ગુણાકાર કરવાના. શું કરવાના બેટા? ગુણાકાર. જેમ કે હું અહીંયા એક દાખલો લઈને શીખવાડું. પેલા લખી નાખીએ, મોટા એકમમાંથી નાનો એકમ શોધવા કઈ ક્રિયા કરવાની બેટા? તો ગુણાકાર કરવો. ભાઈ સુમિતભાઈ, એ ભાઈ, દાખલા તરીકે પહેલો જ હું આવું લખું છું, 3 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. 3 કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર. તો કિલોમીટર મોટા કે મીટર મોટા? કિલોમીટર. એટલે કિલોમીટર આપેલા છે, શોધવાના કયા છે? નાના. મોટો આપેલો છે અને નાનો એકમ શોધવાનો છે. તો કઈ ક્રિયા? ગુણાકારની. ઓકે, હા, તો અહીંયા લખીએ 3 કિલોમીટર બરાબર 3 તો લખી દેવાના. કેટલા વડે ગુણીએ તો આપણા મીટર થાય? તો કિલોમીટર અને મીટર વચ્ચેનો સંબંધ કેટલાનો? 1000. વેરી ગુડ બેટા, તો અહીંયા લખી દઈએ 1000. ચલો ક્લિયર? હા, અને અહીંયા શું થઈ જશે પછી? કિલોમીટરના મીટર. ઓકે, હવે 3 એકા 3 અને કેટલી શૂન્ય? 1 2 3, તો 3000 મીટર જવાબ આવી ગયો. ચલો, આવડે કે ના આવડે બેટા? ભાગાકાર કરતા પણ આ સહેલું થઈ ગયું, લખી નાખો. અને બેટા એક આ બીજો દાખલો જાતે, 50 મીટર બરાબર ખાલી જગ્યા સેન્ટીમીટર.